મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જઈજો. તો આજે અમારી ઘરે ખૂબ પ્રિય મહેમાન આવ્યા છે, તો તમને પણ મળાવી દઉં છું, કેમ કે એને તમે ઓળખતા જ હશે, મનોજ ભાઈ ભરવાડ ને આપણે એને મળાવીએ છીએ.
હા, ક્યારે નીકળ્યા? હે, હા,
તો આ અમારે મનોજભાઈ,
બરાબર.
બોલો થોડુંક.
જય દ્વારકાધીશ. બેનના ઘરે આવ્યો છે, એમને ફૂલ સપોર્ટ કરજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વધારેને વધારે વિડીયો શેર કરજો.
હાલો, નીકળી ગયા છો તમે?
અમારા આસિસ્ટન્ટ ડાયરેક્ટર,
તો રોકાયા નહીં તમે?
જય દ્વારકાધીશ. આ બેનને સપોર્ટ કરજો અને
હા,
ચાલુ વરસાદ નીકળી ગયા?
આગળ વધારજો.
ડાયરેક્ટર છે હો આ. અને મનોજભાઈ, તમે શું કામ કરો છો કયો?
કોણ કોણ આવ્યા?
હું પોતે પ્રોડ્યુસર છું, ગુજરાતી ફિલ્મો બનાવું છું, ટાઇટલ સોંગ બનાવીએ છીએ.
કોણ કોણ આવ્યો?
હા, તો તમારા ગીત જોવા હોય તો આ મિત્રોને કયો, તો કોઈ પણ લખી.
હા,
મારું ગીત જોવું તો એક ઓડિયોમાં સર્ચ મારવાનું, માયા ફિલ્મ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એવું. હવે ક્યારે આવવાના?
હા,
કાલે આવશો તમે?
તો આ બધા જોવા બેઠા છે. કેવું લાગ્યું તમને મનોજભાઈને આવ્યા એટલે?
મનોજભાઈ આવે તો બહુ મજા આવી જાય.
એમ ને કાં અંકિત જયપાલ,
જય ઠાકર મિત્રો.
મજા આવી ગઈ ને આમ?
આવું.
એમ તો કાંઈ વાંધો નહીં, કાલે આવો એટલે મને મળો.
તો હું પણ બહુ ખૂબ ખુશ છું, કેમ કે મનોજભાઈને મને એમ છે કે મારી ભગવતીએ જ મને મળાવ્યા છે ને મનોજભાઈ મળ્યા એટલે મને એવું લાગે કે મારા ભગવાન જ મળ્યા છે મને, ને બસ મારી મદદ માટે આવ્યા છે ને મારો પ્રેમ ભાવ જોઈને મારી ઘરે આટો મારવા આવ્યા છે, તો ખૂબ મને આનંદ આવ્યો છે.
ચોક્કસ. બીજું કઈ તકલીફ નથી પડી ને? સાચું? કોણ કોણ આવ્યા?
ને બસ તો આ રીતે મનોજભાઈ રાખજો, સપોર્ટ આપજો મને
કોણ કોણ આવ્યા હતા તમે?
100% તમને જ્યાં જરૂર પડશે અહીંયા અમારી ટીમ તમારી જોડે છે.
ને બસ. તો હવે આપણે અવારનવાર મનોજભાઈ આપણા ઓલામાં જોવા મળશે, બરોબર છે ને? આ ડાયરેક્ટર સાહેબ પણ જોવા મળશે ને અમે બધા એક વખત એવી રીતે બનાવશું વિડીયો.
ચોક્કસ ચોક્કસ.
ને હજી પણ આ એક ભાઈને મળાવું છું, કેમ કે એ ગીત લખવાવાળા સ્પેશિયલ છે.
ઓલો આશીષ ક્યાં છે?
હવે એની મગજ શક્તિ કેટલી કે એને લખવામાં કેટલી ખબર પડે કે કયું ગીત નવું કાઢવું છે, એની પણ આપણે જરાક જોઈએ છીએ.
હવે તારા ભાઈ હા, નીકળી ગયા છે,
તો એ ભાઈ નામ શું છે?
નીકળી ગયા છે.
રાજુભાઈ.
રાજુભાઈ.
રાજુભાઈ. ચાલો આપણે રાજુભાઈને મળાવીએ છીએ. આપણે મળાવીએ છીએ રાજુભાઈ સ્પેશિયલ ગીત લખવાવાળા. બોલો રાજુભાઈ,
બોલો બોલો. જય દ્વારકાધીશ, જય ઠાકર.
મનોજભાઈ બોલો.
બોલવું તો પડે ને, એમ થોડું હાલે. અમારે આ એમ બેન જાણીને સપોર્ટ દેવરાવાનો તમારે.
હા, સપોર્ટ કરવા આવ્યા.
જય દ્વારકાધીશ.
હા
તમારી મનોકામના બધી પૂરી થાય છે. મજા મજા કરો.
બસ, તો આ બધાનો ખૂબ સપોર્ટ છે ને બસ અમારી ઘરે આવ્યા છે તો પ્રેમ ભાવના આ તે સપોર્ટ ને મને એટલો આનંદ આવ્યો છે કે અમને તો આજે ખૂબ મને તો આનંદ આવ્યો છે કે કંઈ ઘટે જ નહીં, બરોબર છે ને? 5 મિનિટ હજી પણ બેઠા છે ને મજા આવશે ને હવે આપણે મળશું પછી.
હાલો મિત્રો, તો હવે સવાર સવારમાં સ્વાગત છે તમારું. કેમ કે કાલે રાતના બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો, કેમ કે મહેમાન આવ્યા હતા ને ખાસ મહેમાન હતા એ તો બરોબર છે, ક્યારના કહેતા હતા, પણ શું છે કે એને વિડીયો શૂટ માટે આવ્યા હતા ને સુરતમાં કોઈ અલગ અલગ બધાએ સીન લીધા છે, લેવાના હતા, એટલે 3 દિવસથી આવ્યા હતા. પણ ક્યાંક રોકાણ હશે, ક્યાંક બીજે કોઈ હોટલમાં કે ક્યાંક રોકાણ હશે. પણ મને 2 દિવસથી ફોન આવતો હતા કે રૂપલબેન અમે અહીંયા આવીએ છીએ એમ. તો મનોજભાઈ ભરવાડ છે ને એ ડાયરેક્ટરને પણ તમને મળ્યા છે. ને બીજા એક ભાઈ હતા આપણે રાજુભાઈ ભરવાડ, એ ખાલી ગીત લખીને કલાકારને આપે છે. જે આપણે મનુભાઈ રબારી, જે મનુ રબારી ગીત લખે છે ને ગીતા રબારીને આપે છે ને, આવી રીતે આ પણ રાજુભાઈ ભરવાડ ગીત લખીને કલાકારને આપે છે ને કલાકાર ગાય છે. ને જે બીજા ડાયરેક્ટર હતા એ બધું એનું કામ કરે છે ને જે આ મનોજભાઈ હતા એ એક્ટિંગ કરે છે, બરાબર છે. કોઈ હિરોઈન સાથે હીરો બને છે. તો બહુ મસ્ત મજાનું મને પણ આનંદ આવ્યો છે કે મને તો એવું સપનામાં વિચાર્યું નહોતું કે મનોજભાઈ ભરવાડ મને મળવા આવશે એમ, પણ મને મળવા આવ્યા છે તો ખૂબ આભાર એનો, ખૂબ ધન્યવાદ કહું છું ને દિલથી આભાર માનું છું. કેમ કે એવા મોટા માણસો આપણે મળવા આવતા હોય તો આપણે ખૂબ આનંદ આવે છે ને સપોર્ટ પણ સારો છે એનો, બધી રીતે મને સપોર્ટ આપ્યો છે ને મનોજભાઈને હું પણ દિલથી ધન્યવાદ કહું છું. તો તમે પણ એનું જે એનું નામ છે, હું એવું લાગશે તો લિંક મૂકી દઈશ ઇન્સ્ટામાં લગભગ, તો કાં પછી ફેસબુકમાં, કાં પછી આ વિડીયોમાં કદાચ ને, તો કંઈક સારું નામ છે. પણ આગળ હું તમને એનું ગીત બતાવીશ મનોજભાઈનું, કેમ કે તમે જે વિડીયોમાંય જોજો ને આ ગીત આગળ હું બતાવું તો એમાંય તમે જોજો આ રીતનું. પણ મારા પાસે કોપીરાઇટ આવી જાય છે, હું તમને ખાલી અવાજ વગરનું બતાવીશ, બરાબર. તો આવી રીતે આપણે એને તમને મેળવ્યા છે. ને હવે આપણે શું છે કે વાડીમાં પણ કેમ કે 4 વાગ્યાના આવ્યા હતા એટલે 4 વાગ્યાનો બ્લોગ તો સ્ટાર્ટ કરાય નહીં, કેમ કે આમાં અંધારું હોય છે, તમને કંઈ દેખાય નહીં, ખાલી અંજવાળા લાઇટના પડે છે તો મજા ન આવે. તો આ રીતે અમે અહીંયા વાડીમાં આવી ગયા હતા 4 વાગ્યાના વહેલા, બરાબર. કેમ કે વરસાદ તો તૈયારીમાં છે પણ આવે નહીં તો સારું, બાકી તો ગાયુંને તો રામકાણી થઈ ગઈ છે. આ જો અંદર આ કપડું બાંધ્યું છે આવું, તોય પણ પાણી એટલું ઓલા પરે ખુલ્લું છે ત્યાંથી આવી જાય છે, તો અહીંયા એટલું આડોશ કર્યું છે, છતાંય અંદર તો ગારો જ છે, હુકાતો તો નથી, પવન ન હોય એટલે. તો ચાલો હવે આપણે કાલે મળશું, કેમ કે આજ તો સ્ટાર્ટ કરી દીધું સાંજનું, એટલે મનોજભાઈને યારે બહુ બેઠા, બહુ મજા આવી ગઈ છે ને ખૂબ બધી જાણકારી મળી છે. કેમ કે આ બધું જોયું ને તો હવે આપણે મનોજભાઈ એક એવી જગ્યાએ આપણે લઈ જવાના છે, તમે બના રહેજો અને આમાં ને આમાં સેટ સુધી બના રહેજો. એનું કારણ છે કે તમને અવારનવાર વસ્તુ નવીન જોવા મળશે, બરાબર છે? સમય આવશે એટલે. તો એ એનું ગામ તો છે તારાપુર ચોકડી, એનું ગામની ખબર નથી પણ તારાપુર ચોકડીનું કહે છે. તો તારાપુર ચોકડી આપણે જાશું ને ત્યાંથી મને એવું કીધું છે કે બેન તમે આવજો એક દિવસ ને ફોન કરજો, ને ખાસ કરીને તો આપણા સ્ટુડિયામાં આપણા કોઈ જે વિડીયો શૂટ હાલતું હોય તો એ પણ તમને હું બધું જોવા મળશે તમને, આ તે બધું એવું બધું મને કીધું છે, એટલે તમને જોવા મળે હું જઈશ એટલે. ને એવું પણ કીધું છે કે તમને એક એવી જગ્યાએ લઈ જઈશ ને તો તમે બધું ભૂલી જશો. હવે કઈ જગ્યા છે તો મને ખબર નથી, પણ જવાનું આપણે ફાઇનલ, બરાબર છે? તો બના રહેજો, જોતા રહેજો, લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, બાકીના અથવા ફૂલ સુવિધા છે અને ફૂલ છૂટી છે શેર કરવા માટે, તો બના રહેજો. કેમ કે આપણે આ જો હજી વાયલોળ છે આવી ગઈ છે, થોડીક વાયલોળ વીણી લઈએ. ને બકાલામાં બીજું કાંઈ તો નથી, કેમ કે ગલકા ને એવું બધું છે, પણ આ પાણીને લીધે બહુ વરસાદમાં તો શું થાય, કાંઈ ન થાય, બધું વયું જાય છે. તો આમાં બધામાં ભીંડા છે, પણ ભીંડા નથી લેવા. ને આમ ઓલી પર છે ગલકા, પણ એમાંય વયા ગયા છે. આમાં એટલામાં છે તો આપણે થોડુંક ઉતારી લઈએ, બરાબર? ને પછી મારે જવાનું છે આમ મારી પાછળ જુઓ, હાલતા હાલતા જવાનું છે સેટ. તમને દેખાય છે આગળ ઝાડવા, જે ઓલો થાંભલો દેખાય છે ને એ તરફ મારે હાલ્યું હાલ્યું જવાનું છે. તો હું ફટાફટ જે અહીંયા છે એ કામ પતાવી દીધું છે, કેમ કે ગાયું છૂટી કરી નાખી છે, વાસડાને પાછી નીર નાખી દીધી છે તો ખાય છે, બાકી સાફ સફાઈ કરી નાખી છે, બધું કમ્પ્લીટ કરી અને હવે હું ઘડીક વાયલોળને ઉતાર લઉં છું. એ બધું કમ્પ્લીટ કરી ને પછી આપણે અહીંથી હાલતા હાલતા ફોન આવે ને તો અહીંથી હાલતી થઈ જાવ ને તો રોડે નીકળવાનું છે મારે, કેમ કે એટલો ગારો છે ને કે હું કંટાળી ગઈ છું આ ગારાથી. તો ગાડી આવે પણ હું કે અડધો લીટર પેટ્રોલ બળે ને ત્યાં ગાડી બહાર નીકળે એ કેટલી હાલતી હશે, ટીડીક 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 કરી કરીને ગારામાં અડધો ગારામાં ઉતરવું આમ તે, એટલે એની કરતાં મેં તો અહીંથી હાલી વહી જાઉં ને તો તમને ટેન્શન નહીં કાંઈ, તમારે સીધું આમ જ આવવાનું રહે ને હું પછી અહીંથી નીકળી જાઉં એટલે ડાયરેક્ટ ઘરે. એટલે હવે આપણે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ખબર ને? તો બનતું કોશિશ કરજો ને આપણે મનોજભાઈએ તો મારી થોડીક કહાની સાંભળી છે. મને કે બેન પૂરો સપોર્ટ, અમારી ટીમ હાજર, તમે જ્યારે ફોન કરશો ત્યારે. એટલે એવા માણસો એવું કીધું હોય તો વિચાર કરો કે મારી કેવી કહાની હશે ને કેવું મારું સંકટ દુઃખ. તો આ રીતે છે. તો તમારે બધું સાંભળવા માટે પહેલાં સબસ્ક્રાઈબર કરી લેજો, ફેસબુકમાં હોય તો ફોલો કરી લેજો. એનું કારણ છે કે તમને એ કહાની મળશે જોવા સાંભળવા, તમને એમ થાય કે સાચી વાત છે. તો અત્યારે તમે સપોર્ટ આપશો તો હું બધું કરીશ, બાકી જુઠ્ઠું તો જરાય બોલવાનું નહીં, જુઠ્ઠું બોલે એ મને પસંદ નથી, બરાબર? તો ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.